આજરોજ મહીસાગર જિલ્લા પોલીસ વડાને અમે અમારી જે ફરિયાદ હતી મહીસાગર જિલ્લા કલેકટર નેહા કુમારી સામે, એ ફરિયાદમાં હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, એ માટે મળવા ગયેલા અને લેખિત અને મૌખિક રજૂઆત કરી. ખરેખર ભારત દેશમાં બંધારણીય જોગવાઈઓ અને દરેક નાગરિકને સમાન હકની આપણે વાતો કરીએ છીએ, ત્યારે મહીસાગર જિલ્લાના કલેક્ટર એસસી એસટી સમાજ વિરુદ્ધ બોલ્યા અને એસસી એસટી સમાજનું અપમાન કર્યું, જેનો કાયદેસરનો પુરાવો છે અને એ વિડીયો સાથેની ફરિયાદ અમે આપેલી છે પોલીસને. જે અરજદાર તાલુકા સ્વાગત કાર્યક્રમમાં વિજયભાઈ હાજર હતા, એમણે એ રેકોર્ડિંગ કરેલું અને એનું પ્રૂફ સાથે આપેલી ફરિયાદ વિજયભાઈ પોતે આપી. આપણા એસટી સમાજના અને ગુજરાતના ધુરંધર ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી સાહેબ પણ ફરિયાદ આપી અને એની સાથે સાથે આદિવાસી સમાજના એક અગ્રણી તરીકે મેં પણ લેખિત ફરિયાદ પોલીસ સ્ટેશન લુણાવાડા ખાતે આપેલી છે, જેની કાર્યવાહી આજ દિન સુધી થઈ નથી. આ બાબતની અમે કાર્યવાહી બાબતે જાણવા ગયા હતા, પણ એમણે અમને જણાવેલ કે એફએસએલ રિપોર્ટ આવેલ નથી. હવે લગભગ ચાર મહિના તો થઈ ગયા છે, છતાંય આપણે સરકારી તંત્ર કોઈ ઉચ્ચ અધિકારીને છાવરી રહ્યું છે એવું લાગે છે અમોને. છતાં એક મહિનાનો સમય આપીએ છીએ અને એક મહિના પછી એ એકસો ચુમ્માલીસ લગાડે કે ગમે તે કરે, અમે લુણાવાડા ખાતે ધરણા કરીશું અને જ્યાં સુધી કાયદેસરની કાર્યવાહી ન થાય, એટલે કે ફરિયાદ દાખલ થઈ અને એ કલેક્ટર સામે એક્શન ન લેવાય ત્યાં સુધી અમે ઊભા નહીં થઈએ. એની અલ્ટિમેટમ કયો જે કહો એ કાયદેસરની લેખિત સાથે આજે રજૂઆત અમે sp કચેરીએ કરી છે. હવે આ સંજોગોમાં આપણે બધાએ જોવાનું છે કે આ દેશમાં લોકશાહી છે કે નહીં, કાયદાનું શાસન છે કે નહીં. આપણે ચૂંટણીઓ તો થાય જ છે અને બધું જ થાય છે, પણ ક્યાંક ને ક્યાંક સામદામ દંડ ભેદ કરીને જે કંઈ લોકો જીતી જાય છે એ જીતીને એસસી એસટી સમાજને અન્યાય થઈ રહેલા અધિકારીઓને છાવરે છે, એ આ દેખાઈ રહ્યું છે. હું માનું છું કે અધિકારીને છાવરવા માટે જે સરકારી તંત્ર પ્રયત્ન કરી રહ્યું છે એ ચોક્કસ છે, કારણ કે અમારું વિરોધ પ્રદર્શન છઠ્ઠી ડિસેમ્બરે કર્યું હતું. મહીસાગર જિલ્લો આખો અમારો હાજર થવાનો હતો ત્યારે અમને પરમિશન ન આપ્યું અને અમારે જે રેલી કાઢવાની હતી કાઢવા ન દીધી અને અમે વિરોધ પ્રદર્શન છતાં કર્યું. એ વિરોધ પ્રદર્શન કર્યું અને જાણ હોવા છતાં હજી સુધી કાર્યવાહી નથી થતી, એનો મતલબ અમને અવગણવામાં આવે છે અને સરકારી તંત્ર જે અવગણી રહ્યું છે એ ખરેખર દુઃખદ છે. એટલે આ બાબતે આજની અમે આ એક લેખિત અરજી અને સાથે સાથે મૌખિક રજૂઆત sp કચેરીએ કરી છે અને મહિના પછી એક મહિના પછી અમે કાયદેસરના ધરણા માટે અહીં બેસીશું. એ સાથે અમે બધા લડવા માટે તૈયાર છીએ. તૈયાર છીએ ને આપણે બધા? અન્યાય સામે લડીશું ને આપણે? આંબેડકર સાહેબે જે આપણને ન્યાય માટે, સમાનતા માટે આપણે જે કાયદાકીય જોગવાઈઓ કરી છે એ જોગવાઈનો અમલ જે સરકારી તંત્ર નથી કરતું એની સામે લડવા માટે આપણે બધા તૈયાર છીએ. તૈયાર છીએ ને?
લડેંગે, લડેંગે, લડેંગે.
જીતેંગે, જીતેંગે, જીતેંગે. જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.